રાજકોટમાં શનિવારે 5:30 વાગ્યે લાગેલી આગે 5 મિનિટમાં જ મોતનો ખેલ શરૂ કર્યો. થોડી વારમાં ગેમ ઝોનને સ્મશાન બનાવ્યું, CCTV આવ્યા સામે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડના CCTV સામે આવ્યા છે. અંદર વેલ્ડિંગ કરતા સમયે આગ લાગી હતી. તણખા નીચે ઝરતા ધીરે ધીરે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. અગ્નિશમક સાધનોથી આગ બુઝાવવાનો પ્રયત્ન કરવા છતાં પણ આગ બુઝાઈ ન હતી. તણખા સ્વરૂપે શરૂ થયેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, તેના CCTV સામે આવ્યા છે. શેડના વેલ્ડિંગની કામગીરી ચાલતી હતી. ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગતા દોડધામ મચી હતી. શેડમાં ઉપરના ભાગે વેલ્ડિંગની કામગીરી ચાલુ હતી. દરમિયાન શનિવારે 25મી મે 5:30 વાગ્યે તણખા પડવાના શરૂ થયા હતા. આગ ધીમે ધીમે વધતી ગઈ અને 5 મિનિટમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આ દરમિયાન આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લે છે અને આગ લાગવાથી કાળા ડિબાંગ ધુમાડા શરૂ થઈ રહ્યા છે. આગને કાબૂમાં લેવા શેડ તોડવાનો નિર્ણય લેવાયો હતો. તે પરિવારજનો હજુ પણ શોધી રહ્યા છે. રાત્રિના 9 વાગ્યે આગ ઓલવી દીધા બાદ શેડ તોડવાનો નિર્ણય લેવાયો હતો. આ માટે જેસીબી ચાલુ કર્યું હતું અને તેનો પાવડો બીજા માળ સુધી પહોંચીને પતરું તોડતા જ બહારની હવા અંદર ગઈ હતી અને ફરી આગ ભભૂકી હતી. સ્થળ પર ફાયર ટેન્કર હતા એટલે ફરી આગ બુઝાવાઈ હતી. આગ કયા કારણોસર લાગી તે અંગે પ્રાથમિક તબક્કે અલગ અલગ કારણો બહાર આવી રહ્યા છે. ત્યારે ઘટના સ્થળે સૌપ્રથમ પહોંચેલા ફાયર બ્રિગેડ અને પોલીસ અધિકારીઓ માહિતી આપતા જણાવ્યું હતું કે સીડી પર વેલ્ડિંગ કરતી વેળાએ બ્લાસ્ટ થયો અને એક મિનિટમાં આગ છેક ત્રીજા માળ સુધી પ્રસરી હતી. ગેમ ઝોનમાં રબર રેઝિંગનું ફ્લોરિંગ હતું. અંદાજે 2500 લીટર ડીઝલનો સંગ્રહ કરવામાં આવ્યો હતો. કાર ઝોનમાં ફરતે 1000થી વધુ ટાયરનો જથ્થો, જ્યારે લોખંડ અને પતરાના સ્ટ્રક્ચરમાં થર્મોકોલની શીટના પાર્ટીશનને લીધે આગ લાગી. તેની માત્ર ગણતરીની મિનિટમાં જ ધડાકા સાથે છેક ત્રીજા માળ સુધી પ્રસરી ગઈ હતી અને બાળકો સહિતના લોકો અંદર હતા, તેઓને બહાર નીકાળવાનો મોકો જ મળ્યો ન હતો. આગ લાગી ત્યારે ઘણા લોકોએ બીજા અને ત્રીજા માળેથી બચાવો બચાવોની બૂમો પાડી હતી. સીએમ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી સંઘવીએ ઘટના સ્થળે દોડી ગયા હતા. ગેમ ઝોનમાં લાગેલી ભયાનક આગમાં 28 લોકો બળીને ભડથું થઈ ગયા હતા. ઘટના બાદ સીએમ અને પીએમ સહિતનાઓ ટ્વીટ કરી દુઃખ વ્યક્ત કર્યું હતું. જો કે શનિવારે રાત્રે લાગેલી આગ 25 મેના રોજ સવારે 9 વાગ્યે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. ત્યારબાદ તેઓ હોસ્પિટલની મુલાકાતે પહોંચ્યા હતા. ત્યાં જે દર્દીઓ દાઝી ગયા છે તેમની સાથે વાતચીત કરી ખબર અંતર પૂછ્યા હતા, તેમજ મૃત્યુ પામેલાના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.